રાજ્યમાં ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. મંગળવારે રાત્રે 12.2 ડિગ્રી સાથે દાહોદ રાજ્યમાં સૌથી ઠંડુગાર શહેર રહ્યું. અમદાવાદમાં પણ ઠંડીનો ચમકારો યથાવત રહેતા સળંગ ચોથી રાત્રિના 16 ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું. આગામી 5 દિવસ અમદાવાદનું સરેરાશ લઘુત્તમ તાપમાન 14થી 15 ડિગ્રીની આસપાસ જ રહેશે. આ ઉપરાંત રાજ્યના 8 શહેરોમાં સરેરાશ લઘુત્તમ તાપમાનનો પારો 16 ડિગ્રીથી નીચે નોંધાયો, જેમાં અમદાવાદ, દાહોદ ઉપરાંત ગાંધીનગર, અમરેલી, નલિયા, રાજકોટ અને વડોદરાનો સમાવેશ થાય છે. 2 દિવસ બાદ ઠંડીનું જોર તબક્કાવાર વધવાની હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. મંગળવારે રાત્રે 12.2 ડિગ્રી સાથે દાહોદ રાજ્યમાં સૌથી ઠંડુગાર શહેર રહ્યું. અમદાવાદમાં પણ ઠંડીનો ચમકારો યથાવત રહેતા સળંગ ચોથી રાત્રિના 16 ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું. આગામી 5 દિવસ અમદાવાદનું સરેરાશ લઘુત્તમ તાપમાન 14થી 15 ડિગ્રીની આસપાસ જ રહેશે. આ ઉપરાંત રાજ્યના 8 શહેરોમાં સરેરાશ લઘુત્તમ તાપમાનનો પારો 16 ડિગ્રીથી નીચે નોંધાયો.